ભરૂચ જિલ્લાનો ઝઘડિયા તાલુકો, જેને મિની દમણ પણ કહી શકાય, એવા ઝઘડિયા તાલુકાના આજુબાજુના ગામડાઓમાં કરોડોનો ઇંગ્લિશ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે આજરોજ રાજપારડી પોલીસ સ્ટેશનના ઇતિહાસમાં પ્રથમવાર રાજપારડી પોલીસે ઝઘડિયા આમોદ ગામેથી 6.5 લાખનો ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો.
ઝઘડિયા તાલુકાના આમોદ ગામેથી 6,30,000નો ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડતી રાજપારડી પોલીસ. રાજપારડીના નવા પીએસઆઈ BM Patel તેમની ટીમ સાથે પ્રોહી ગુના નોંધવા રેડમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે ઝઘડિયા તાલુકાના આમોદ ગામે રેડ કરતા બંધ મકાનમાંથી દારૂનો મોટા પાયાનો જથ્થો મળી આવ્યો છે. રાજપારડી પોલીસને બાતમી મળી હતી કે આમોદ ગામે ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ઉતરેલ છે, જે હાલમાં બંધ મકાનમાં છે. ત્યાં જઈ બંધ મકાનનું તાળું તોડી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. બંધ મકાનમાંથી કુલ 263 પેટી દારૂ, જેની કુલ બોટલ 10,212 બોટલ મળી આવી હતી, જેની કુલ કિંમત 6,30,000 છે. રાજપારડી પોલીસ સ્ટેશન અલગ થયા પછી પહેલીવાર સૌથી વધારે મોટો જથ્થો દારૂનો મળી આવ્યો હતો. ત્યારબાદ આમોદ ગામના પંચોને પૂછતાછ કરતા માલુમ થયું કે આ દારૂનો જથ્થો બુટલેગર વિજય મહેન્દ્ર વસાવાનો અને મકાન માલિક જયેશ રમણ વસાવાના છે. આ બંને આરોપી હાલમાં પોલીસની પકડથી દૂર. આરોપીઓને પકડવા રાજપારડી પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અમૃત પટેલનો રિપોર્ટ, S9 news, Pardi.